નમસ્કાર મિત્રો, સ્વાગત છે Helsi Education યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું દ્વિતીય સત્રાંત કસોટી અંતર્ગત ધોરણ સાત વિષય અંગ્રેજીના પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન વિશે. ધોરણ ત્રણથી આઠના દરેક વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને નીચે બેલ આઇકોન ઉપર ઓલ પ્લસ કરી સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને દરેક વિષયના પેપર સોલ્યુશન મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વાત કરીએ મિત્રો ધોરણ સાત વિષય અંગ્રેજીના પેપર વિશે. અહીં એક ક્વેશ્ચન આપેલો છે, તે પરિચ્છેદ વાંચવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો એ વિદ્યાર્થી મિત્રો, તમારે ફકરો છે વ્યવસ્થિત રીતે વાંચી લેવાનો છે. You will be able to travel without tickets in this metro rail. You can use smart card facility. You can enter a station with your smart card. You swipe the smart card and your exit station. The system will automatically count the travel charge. The train will return without drivers. But you need not worry. Technology will take care of your safety. પહેલો ક્વેશ્ચન છે, Will you be able to travel without tickets in the metro? તો અહીંયા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો yes. The system will automatically count the travel charge. Find the opposite word exit. તો અહીંયા આવશે enter. What will make your travel safe? તો technology will make your travel safe. પરિચ્છેદમાં સલામતી માટે વપરાયેલો શબ્દ છે સેફ્ટી. અહીં નકશાના આધારે વિધાનો ખરા છે કે ખોટા એ આપણે લખવાના થાય છે. તો એ સૌથી પહેલું છે, The police station is between the bank and museum. તો અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો right. The library is near the school. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો લાઇબ્રેરી છે એ સ્કૂલની નજીક છે, તો રાઇટ આવશે. The museum is opposite the cinema hall. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સિનેમા હોલ છે અને તમે સામે મ્યુઝિયમ જોઈ શકો છો, તો યસ આવશે. The library is near the S C Road. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો લાઇબ્રેરી છે એસસી રોડની નજીક આવેલી છે, અહીંયા તમે જોઈ શકો છો. અને the hospital is near the airport. તો હોસ્પિટલ છે એરપોર્ટનીથી દૂર છે, તો અહીંયા છેલ્લું ખોટું આવશે. વાક્ય વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્નાર્થ વાક્યો બનાવો. Shankar prepares lunch for Shiv. તો does Shankar prepare lunch for Shiv? Student bring the magazine from the library. તો do student bring the magazine from the library? Children play on the playground. Do children play on the playground? They went to the laboratory. Did they go to the laboratory? Shankar got up early in the morning. તો did Shankar get up in, in the morning? રેખાંકિત કરેલા શબ્દો છે એનો જવાબ મેળવવા માટે ડબલ્યુ એચ પ્રશ્નનો ઉપયોગ કરી પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. Vishwas play badminton every Sunday. તો એ વિદ્યાર્થી મિત્રો વેનનો ઉપયોગ કરવાનો છે. તો when does Vishwas play badminton? Kajal visited museum during the vacation. તો અહીંયા કાજલની જગ્યાએ આપણે હુનો ઉપયોગ કરીશું. Who visited museum during the vacation. The children drink mango juice every afternoon. What do the children drink? Monica attends karate class in weekends. Who does Monica attend? And last છે Kunal was the because he missed the train. Why? તો why was Kunal late? અહીંયા વિદ્યાર્થી મિત્રો જોડકા છે, જોડવાના છે. ટુ તો વિદ્યાર્થી મિત્રો સેકન્ડ રહેશે. ફોર્થ તો અહીંયા ફોર્થ આવશે. સિક્સ તો એ વિદ્યાર્થી મિત્રો સિક્સ્થ આવશે. એટ તો એટ્થ આવશે અને ટેન તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આવશે ટેન્થ. પ્રક્રિયાને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો ત્રીજું વાક્ય પ્રથમ આવશે, ચોથું વાક્ય છે બીજું આવશે, અહીંયા પ્રથમ વાક્ય ત્રીજું આવશે, છેલ્લું વાક્ય ચોથું આવશે અને બીજા નંબરનું વાક્ય છે તે પાંચમા નંબરના ક્રમમાં આવશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો બિલ આપેલું છે, તેને ધ્યાનથી વાંચી પ્રશ્નનો જવાબ આપવાના છે. જરૂરત કિરાના સ્ટોર આનું નામ છે. અહીંયા કેટલીક વસ્તુઓ છે એ ક્વોન્ટિટી અને પ્રાઇઝમાં આપેલી છે. પહેલું જ છે What is the name of the shop? તો the name of the shop is Zarurat Kirana Store. How many packets of Sun biscuit did Nitaben buy? તો three packets. What is the price of the one kilo basmati rice? તો one kilo basmati rice price of thirty three rupees. How much money did Nitaben pay? તો two hundred twenty two point twenty five rupees. When did Nitaben go to this shop? Nitaben when go to the shop બાવીસ જુલાઈ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી. ત્રણ વ્યવસાય કરવાની ક્રિયાઓ મિક્સ થઈ છે અને જુદા સ્વરૂપમાં પાડવાની છે. સૌથી પહેલું છે Cut the cloth in the many shape. તો વિદ્યાર્થી મિત્રો આ છે ટેલર કરે છે તો એ ફર્સ્ટમાં આવશે. મેક અ બ્યુટીફુલ ગાર્ડન તો ગાર્ડનર કરશે તો અહીંયા આવશે સેકન્ડ નંબરનું. Attracts many customer with the fashionable cloth તો કપડાથી કોણ? તો અહીંયા ટેલર આવશે. Sprinkles nearly pesticides on the farm તો ખેડૂતમાં આવશે અને ગેટ ગુડ ક્રોપ સારો પાક મેળવે છે તો એ પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો ફાર્મરમાં આવશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો સમયપત્રકનો અભ્યાસ આપેલો છે, યસ્ટરડે, ટુડે અને ટુમોરો. અહીંયા વિદ્યાર્થી મિત્રો વારના નામ આપેલા છે, ટાઈમ આપેલો છે, કોણ ક્યારે ભણાવે છે તે. પહેલું જ છે What will Miss Sudha teach in eleven thirty five A M on Friday? તો science. Which subject will the student learn Saturday? તો science, Sanskrit and English. At what time will Mister Sudha Miss Sudha teach science and Saturday? તો અગિયાર A M. What will Miss Nitaben teach is bar twelve P M on Friday? તો ઇંગ્લિશ. અને પાંચમામાં આવશે વિદ્યાર્થી મિત્રો એટ મોગરી આ આવેલું છે. અહીંયા વિદ્યાર્થીઓનો સાચાના પર ખરી નિશાની કરવાની છે. તો પહેલામાં વિદ્યાર્થી મિત્રો બીજું આવશે, બીજાની અંદર ફર્સ્ટ આવશે, ત્રીજાની અંદર લાસ્ટ આવશે, ચોથાની અંદર ફર્સ્ટ અને પાંચમાની અંદર લાસ્ટ આવશે. તમારા મિત્રને તમારા જન્મદિન નિમિત્તે આમંત્રિત કરતો પત્ર લખવાનો છે. અહીંયા શબ્દો આપેલા છે. તો પહેલાં ડેટ આવશે પાંચ ત્રણ બે હજાર ચોવીસ, પાટણ. Dear friends, how are you? I hope you will be fine. I have written this letter to invite to my birthday party on this Monday at six thirty P M. I shall wait for you.
Convey my regards to uncle and aunty. Yours lovingly, Kush. તો આ તો વિદ્યાર્થી મિત્રો આજનું ધોરણ સાતનો પેપરનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન. મળીએ નવા વિડીયોની અંદર એક નવા જ પેપર અને તેના સોલ્યુશન લઈને.